વૃક્ષમાંથી ખરતા ગ્રીન વેસ્ટ માટે એમસી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ગ્રીન વેસ્ટ પડ્યો હશે તેને ક્રશ કરવામાં આવશે. ક્રશ કર્યા પછી તેને ઉપયોગમાં લેવા માટે પ્લાન્ટમાં મોકલશે. ગ્રીન વેસ્ટનો નિકાલ ન થાય તેની ફરિયાદ પણ થઈ શકશે.
જે એરિયા ડેવલપ થતા હોય ત્યારે ડેવલપરને અથવા તો બિલ્ડરને રજા ચિઠ્ઠી આપવામાં આવતી હોય છે, પરંતુ રજા ચિઠ્ઠી આપ્યા બાદ એ એરિયામાં ઘણા ટાઈમ સુધી પાણી, નર્મદાનું પાણી હોય, ઇલેક્ટ્રિસિટી હોય અથવા તો ડ્રેનેજ, આ સમસ્યા રહેતી હોય છે. તો આ આજે નક્કી કરવામાં આવ્યું કે જે દિવસે રજા ચિઠ્ઠી આપવામાં આવે જે વિસ્તારમાં, એની રજા ચિઠ્ઠીની નકલ એન્જિનિયરિંગ વિભાગને આપી દેવામાં આવે, તો જ્યાં સુધી લોકો રહેવા આવે, બીયુનો સમય આવે એ વખતે ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ યુટિલિટી તમામ પ્રકારની સ્ટોમ વોટર હોય, ડ્રેનેજની યુટિલિટી હોય, પાણીની યુટિલિટી હોય, તે તમામ પ્રકારની ડ્રેનેજ યુટિલિટી નખાઈ જાય. એટલા માટે એડવાન્સમાં જો ચાલવામાં આવે તો પાછળ આવનાર રહેનાર લોકોને આ પ્રકારની સમસ્યા નડે નહીં, તે માટેની આવનાર સમયગાળા દરમિયાન કોર્પોરેશન દ્વારા તકેદારી રાખવામાં આવશે. જે